આ વ્રત શ્રાવણ મહિનાની અમાસે કુંવારી કન્યા અને સોગણ સ્ત્રી બંને કરી શકે છે. શ્રાવણ માસની અમાસે સોમવાર આવે તો સો ગણું ફળ મળે. અમાસના દિવસે સૂર્યોદય પહેલા સ્નાનાદિથી પરવારીને પ્રથમ ગાયનું પૂજન કરી તુલસી માતાનું પૂજન કરવું. ત્યારબાદ ગાય તુલસી વ્રત કથા સાંભળવી. વ્રત કરનારે એકટાણું કરવું. વ્રતમાં લીલું અનાજ, કઠોર, લીલું શાક અને લીલા રંગની વસ્તુ ન ખાવી અને લીલા વસ્ત્રો ન પહેરવા. આ વ્રત કરનાર કુંવારી કન્યાઓને મનગમતો જીવનસાથી મળે છે અને સોહાગણ સ્ત્રીનું વાંજિયામેણું ટળે છે અને તે પરમ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ગાય તુલસી વ્રત કથા. એક બ્રાહ્મણને એક છોકરી હતી. એણે ગાય તુલસી વ્રત કરવા માંડ્યું, પણ વ્રત પૂરું થાય તે પહેલાં તે મરી ગઈ અને કોળીને પેટ પડી. છોકરીને જોઈ કોળી લોકો કહેવા લાગ્યા, આવી રૂપાળી છોકરી ક્યાંથી? ઢાંકણીમાં ધાણી આલો. રાંકને ઘેર રતન ક્યાંથી? કુલડીમાં પાણી આલો. છોકરી તો ધાણી ખાય છે, પાણી પીએ છે અને મોટી પોટી થાય છે. એકવાર એક રાજાનો કુંવર મૃગ્યા રમતા રમતા અહીં આવી ચઢ્યો. એણે છોકરીને જોઈ અને કહ્યું, છોડી રે છોડી, તું કોણ છે? ભૂત છે, પ્રેત છે, ડાકણ છે? ના રે ના, હું ભૂત નથી, પ્રેત નથી, ડાકણ નથી. કુંવરે કહ્યું, તારા જેવી છોડી મેં ક્યાંય ન દીઠી. તું મને ગમે છે. હું તને ગમું તો તું મને વર. છોકરી કહે, તમે મને ગમો છો પણ હું વરું શી રીતે? તેમે તો રાજાલોકને અમે તો કોળીલોક, વરાય તો યે વરને ન વરાય તો યે વર. રાજકુંવરે હઠ લીધી. હોકરીએ કહ્યું, આજથી આઠમે દહાડે આવજો, મંગળ માટલી લાવજો, મંગળ ઘાટડી લાવજો, કંકુનો પડો લાવજો, નાડાનો હો લાવજો, લીલુડા વાંસ વઢાવજો, નવરંગી ચોરી ચિતરાવજો, પીળું પાનેતર લાવજો, સાત સોપારી લાવજો, વાગતે ઢોલે આવજો. આઠ દહાડા વિત્યાને રાજકુંવર ધામધૂમથી વાજતે ગાજતે આવી પહોંચ્યો. આઠમે દહાડે આવ્યો. કંકુનો પડો લાવ્યો, મંગળ ઘાટડી લાવ્યો, મંગળ માટલી લાવ્યો, નાડાનો હો લાવ્યો, પીળું પાનેતર લાવ્યો, સાત સોપારી લાવ્યો, વાગતે ઢોલે આવ્યો. પહેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ, ચોથું મંગળ વર્તાયું અને એ તો પાંચમા મંગળે પરણી ઉઠ્યા. રાજા કહે, રાણી રે રાણી, ચાલો કાલે પરદેશ જઈએ. ખવાય તેટલું ખાઈ લેજો, પીવાય તેટલું પી લેજો. રાણી કહે, આજના ખાધા તે કાલ પહોંચતા હશે. રાજા કહે, પહોંચે તો ય ને ન પહોંચે તો ય.
બીજે દહાડે તો રાજા રાણી વનમાં આવ્યા. રાણીને ભૂખ લાગી, તરસ લાગી. રાજા તો ઝાડ ઉપર ચઢ્યો. ચારેકોર જોયું તો છેટે એક સરોવર દીઠું. રાજા કહે, જાઓ, ઉગમણું સરોવર છે, એક પોસ પીજો, બે પોસ પીજો, ત્રીજી પોસ પીશો નહીં, આડા અવળી જોશો નહીં. રાણી તો પાણી પીવા ગયા. એક પોસ પીધી, બે પોસ પીધી, ત્રીજી પોસ પીધી અને આડા અવળી જોયું તો સરખી સહિયરો નાહતી દીઠી, ધોતી દીઠી, ગાયતુલસીને પૂજતી દીઠી. સુતારે તો લાકડાનો ઘોડોને કાચનું પલાણ કરી આપ્યું. બીજે દહાડે છોકરો ઘોડાને પાણી પીવડાવવા લઈ ગયો. લાકડાનો ઘોડો અને કાચનું પલાણ. તેટલામાં રાજાની છ રાણીઓ પાણી ભરવા આવી. તેમણે કહ્યું, ગાંડા છૈયા, ઘેલા છૈયા, લાકડાના ઘોડા તે પાણી પીતા હશે. લાગ જોઈને છોકરો બોલ્યો, ગાંડી રાણી, ઘેલી રાણી. રાજાની રાણી તે કંઈ સાવરણીને સૂંથિયું જણતી હશે. રાણીઓને ખોટું લાગ્યું. ઘેર જઈને રાજાને વાત કહી. સુતારના છોકરાએ મેણા દીધા. રાજાએ તો છોકરાને બોલાવ્યો. કાળો ઘોડો, કાળા કપડાં અને કાળું અન્ન આપી અંધારી રાતે તેને નગરમાંથી કાઢી મૂક્યો. છોકરો ત્યાંથી ચાલી નીકળ્યો. બીજા ગામનો રાજા યજ્ઞ કરતો હતો. તેણે છોકરાને જતા જોયો. રાજાએ છોકરાને પાસે બોલાવી કહ્યું, ભાઈ, તું અહીં રહે, આજે મારે ત્યાં જમણ છે, તું પીરસજે. ના રે ના, હું સુતાર છું, મારાથી કેમ પીરસાય? પીરસાય તો એ રહે અને ના પીરસાય તો એ રહે. સાતે રાણીઓને ત્યાં જમવાનું હતું. કોળણરાણી કહે, મામા શું પહેરું? ઝાડે ફરવાનો સાડલો અને ઝાડે ફરવાનું કપડું જ તો. ફરી પૂછ્યું, મામા શું લઉં? ઝાડે ફરવાનો ચવડો જ તો. સાતે રાણીઓ જમવા આવી. કોળણરાણી ઉકરડે બેઠી. છોકરો પીરસતો પીરસતો માં પાસે આવ્યો. ત્યાં તો કપડાની કસ તૂટી, ધાવણની સેર છૂટી. આમાં ને આજ એનો બેટો, આખું ગામ બોલી ઉઠ્યું. રાજા રાજી થઈ ગયા. સુતારની છોકરીને બોલાવીને પૂછ્યું, આ ભાઈ ક્યાંથી લાવી? હોકરીએ કહ્યું, આ ભાઈ મને ગાયમાએ આપ્યો, તુલસીમાએ આપ્યો. રાજાએ બધી વાત સાંભળી અને રાજી થઈ ગયા. છ રાણીઓએ વ્રત કરવાનો વિચાર કર્યો. હોડીઓ પાસેથી વ્રત લીધું, પણ વ્રત કાણું કુબડું કર્યું. તેને કાણી કુબડી છોકરીઓ અવતરી. ફરીથી વ્રત કર્યું. એક મને, એક ચિત્તે ને એક ધ્યાને.
કેને મોતીના દાણા જેવા કુંવર અવતર્યા. રાજમાં બધે આનંદ વર્તાયો. બધા રાજાને ત્યાં વધાવવા ગયા. રાજા કહે, મને શું વધાવો છો? વધાવો રૂડા ગાયમાં, તુલસીમાં. ઊંચી ખડકી નીચી ખડકી, માહી વાવ્યા તલને તુલસી, લાલ બાળ જયગોપાળ. રામબાઈ, શ્યામબાઈ, પાનબાઈ, અમરબાઈ સૌએ પહેર્યા અમરપાન. હિંડોળા ખાટે હીચે છે, પાનના બીડા ચાવે છે, લાલને ધ્વરાવે છે. લાલ હીડે તો કુમકુમના પગલા પડે, હસે તો હીરા ખરે. જય રૂડા ગાયમાં, જય રૂડા તુલસીમાં. સૌને ફળ્યા એવા અમને ફળજો.